નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. લોકસભાની ચૂંટણીના બ્યુગલ વાગી ચૂક્યા છે અને રોજ નવા નવા આયામો બનતા જાય છે, ત્યારે નવસારીમાં પણ કોંગ્રેસમાંથી ભાજપમાં જવાનો એક પ્રવાહ ચાલુ થયો છે. ગઈકાલે આપણે વાત કરી હતી કે અર્જુન મોઢવાડિયા અને ધર્મેશ પટેલ સાથે સાથે અમરીશ ડેરે કોંગ્રેસમાંથી રાજીનામા આપ્યા. કેમ કોંગ્રેસમાંથી રાજીનામા પડી રહ્યા છે તેની સાથે સાથે આજે એક નવો વળાંક આવ્યો. કોંગ્રેસમાંથી રાજીનામું આપનાર નવસારી જિલ્લાના કોંગ્રેસના નેતા, માજી નેતા કહેવાય, કારણ કે હવે તો એમ માજી થઈ ગયા છે, એવા ધર્મેશ પટેલે આજે કેસરીયો ખેસ ધારણ કર્યો. એક વખત એવો હતો કે સી આર પાટીલ સામે તેઓ જંગ લડ્યા હતા અને ગત સાંસદની ચૂંટણીમાં તેઓએ સી આર પાટીલની સામે ટક્કર આપી હતી. કોંગ્રેસના તેઓ ઉમેદવાર હતા અને આજે એ સી આર પાટીલના હસ્તે એમને કેસરીયો કર્યો. કોંગ્રેસના આ હાથ આટલો મજબૂત હતો એ કેમ હવે આટલો ઢીલો પડી ગયો? કેમ કોંગ્રેસના હાથમાંથી ધીમે ધીમે બધા નેતાઓ સરકી રહ્યા છે? આ એક ચર્ચાનો વિષય છે. ચર્ચાની શરૂઆત કરવા પહેલાં કોંગ્રેસના કેટલાક મૂળ નેતાઓની વાત કરીએ તો નવસારી જિલ્લો એક કોંગ્રેસનો ગઢ ગણાતો હતો અને આ કોંગ્રેસના ગઢમાં ગાબડા પાડવાનું કામ જલાલપુરના ધારાસભ્ય આરસી પટેલે કર્યું હતું. જે તે સમયે સીડી પટેલનું વર્ચસ્વ હતું અને સીડી પટેલ રાજ્યના નાયબ મુખ્યપ્રધાન અને રાજ્યના ગૃહમંત્રી તરીકે પણ તેઓ પોતાની ફરજ બજાવતા હતા અને તેઓ ખૂબ સારી એક પકડ પણ લોકો પર રાખ્યા હતા. પરંતુ આરસી પટેલે ભાજપમાં જોડાયા બાદ ભાજપમાંથી ચૂંટણી લડી અને આરસી પટેલે એક જાયન્ટ કિલરનો બિરુદ હાંસલ કરીને સીડી પટેલને હરાવ્યા હતા. પરંતુ એ વખતે મેં સીડી પટેલને અત્યારે એટલા માટે યાદ કર્યા કે સીડી પટેલે જ્યારે અહીંયા એમનો બોલબાલા હતી ત્યારે એમની સાથે ધર્મેશભાઈના પિતા એટલે કે ભીમભાઈ પટેલની પણ એટલી જ બોલબાલા હતી. કહેવાતું હતું કે ભીમભાઈ કે એટલું જ પાણી સીડી પટેલ પીતા હતા અથવા તો સીડી પટેલ કહે એટલું જ કામ ભીમભાઈ કરતા હતા. બેની અતૂટ જોડી હતી અને કોંગ્રેસનો આખું ઘર એ ભીમભાઈનું ઘર ગણાતું હતું. કોંગ્રેસનો ગઢ એ ભીમભાઈનું ઘર ગણાતું હતું અને એ જ ભીમભાઈના ઘરમાંથી આજે ગાબડા પડ્યા. ધર્મેશ પટેલ કે જેમને કોંગ્રેસે ખૂબ આપ્યું, વિજલપોર નગરપાલિકાના પ્રમુખ પદ પણ આપ્યું, કોંગ્રેસમાં હોદ્દાઓ પણ આપ્યા અને છેવટે સી આર પાટીલની સામે ચૂંટણી જંગમાં ટિકિટ પણ આપી હતી. આજે એ જ ધર્મેશ પટેલ સી આર પાટીલના કમલમ ખાતે જઈ કેસરીયો ખેસ ધારણ કર્યો. તેમની સાથે આરસી પટેલ પણ જોડાયા હતા, જિલ્લા ભાજપના પ્રમુખ ભુરાલાલ શાહ પણ જોડાયા હતા અને આ તમામ ધર્મેશ પટેલને લઈને ગયા હતા કમલમ ગાંધીનગર ખાતે અને કમલમમાં કેસરીયો ખેસ ધારણ કરી હવે ધર્મેશભાઈ કોંગ્રેસને બાય બાય કરી અને ભાજપમાં જોડાઈ ગયા છે.
કોંગ્રેસના નેતાઓના આ રાજીનામાની સામે અનેક પ્રશ્નાર્થો ઉપસ્થિત થાય છે કે શું આ નેતાઓને સત્તા લાલસા છે? શું આ નેતાઓને કોઈ એવી ખેવ છે કે એવી કોઈ આશા છે કે ભાજપમાં જઈશું તો અમારું ભલું થશે? કે પછી આ નેતાઓને પણ જાણે કે કોંગ્રેસની જે વિચારધારા છે એમાં હવે વિશ્વાસ નથી રહ્યો, કોંગ્રેસના નેતૃત્વમાં વિશ્વાસ નથી રહ્યો? અને આ મુદ્દા મારા તમારા સૌના દિલમાં વાસતા હોય છે, એટલે આપણે છીએ જનતા અને એટલે જ આપણે માંગીએ છીએ જવાબ. અને જનતા જવાબ માંગવાની વાત કરીએ છીએ ત્યારે અમે આ મુદ્દે ચર્ચાનો દોર ચાલુ કર્યો છે. તો નવસારીના જાણીતા એડવોકેટ અને કોંગ્રેસના પ્રવક્તા એવા રાજન જોશી સાથે પણ અમારા પ્રતિનિધિ મહેશ ભટ્ટે આ મુદ્દે ચર્ચા કરી હતી કે કેમ congress છોડી રહ્યા છે, ધર્મેશભાઈને શું ઓછું પડ્યું અને શું એક એક કરીને આવા જ નેતાઓ જતા રહેશે? આ મુદ્દે મહેશભાઈએ રાજન સાથે ચર્ચા કરી અને રાજન શું કહે છે એ પણ જોઈએ આપણે મહેશભાઈનો આ સંવાદ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને જે પ્રમાણે આપ જાણો છો કે જનતા માંગે જવાબ સિરીઝની શરૂઆત થઈ ચૂકી છે. આજે બીજો એપિસોડ છે. બીજા એપિસોડની અંદર નવસારીના ખ્યાતનામ એડવોકેટ અને કોંગ્રેસના પ્રવક્તા એડવોકેટ રાજન જોશી સાથે આપણે વાતો કરીશું. રાજનભાઈ, આપનું નવસારી લાઈવની અંદર હાર્દિક સ્વાગત છે. રાજનભાઈ, જેલમાં કે મહેલમાં આ સૂત્ર અત્યારે અપનાવવામાં આવી રહ્યું હોય એવી વાતો અમને સૂત્રો પાસેથી મળી છે. એટલે કે ભાજપ સીધો એટેક કરે છે અને પૂછે છે તમારે જેલમાં રહેવું છે કે મહેલમાં રહેવું છે, અને જેના પડઘા સતત પડતા આવી રહ્યા છે. મહાઅભિયાનની શરૂઆત કરવામાં આવી છે. તમે જુઓ એ પ્રમાણે કે એક બાદ એક રાજીનામા. લેટેસ્ટ રાજીનામાની વાત કરીએ, સ્થાનિક વાત કરીએ તો ધર્મેશ ભીમભાઈ પટેલ, શું પ્રતિક્રિયા છે આપની?
ધર્મેશ ભીમભાઈ પટેલની સાથે કોંગ્રેસમાં કામ કર્યું. હવે હમણાં એ પક્ષ બદલીને પક્ષ પલટોનું બિરુદ લઈને ત્યાં જાય છે.
પહોંચી ગયા, આજે ધારણ કરી લીધો કેસરીયો, અને એ પણ છેક કમલમ ગાંધીનગર જઈને.
ખૂબ આનંદની વાત છે, એ ખૂબ પ્રગતિ કરે એવી મારી શુભેચ્છા છે. પરંતુ એમણે જરાક એમના ભૂતકાળમાં જોવાનું હતું, આત્મમંથન કરવાનું હતું કે એમના સ્વર્ગસ્થ પિતાશ્રી ભીમભાઈ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રહ્યા. મને પહેલી ચૂંટણી આશાનગરમાંથી લડવાની બે હજાર દસમાં એમણે ટિકિટ આપેલી, ત્યારે એમણે મને એટલું કીધેલું કે મેં મારા બાળકોને એ જ શીખવ્યું છે કે ચૂંટણી કદાચ હારી જવાય, હિંમત નહીં હારવાની. આજે હિંમત હારી ગયા, મને એવું લાગે છે. લોકશાહીની અંદર અડધી જિંદગી તમે જે વિચારધારાથી કાઢી નાખી અને આજે અતિ મહત્વાકાંક્ષી બનીને કંઈક પોતાના લાભ માટે આજે તમે બીજી વિચારધારાને એક્સેપ્ટ કરો છો, તો મને એવું લાગે છે કે આ માત્ર ને માત્ર અતિ મહત્વાકાંક્ષાની આડમાં સત્તાની જે ભૂખ છે, અત્યાર સુધી એમને ડાયટ હતું વિપક્ષમાં રહેવાનું, પણ હવે સત્તાની ભૂખ છે એટલે આજે ગાંધીનગર સુધી પણ ગયા છે. આવનારા દિવસોની અંદર હવે એમને સવાલ પૂછીશું.
સાથે જ જો વાત કરવામાં આવે તો સંકલ્પ હતો કે કોંગ્રેસ મુક્ત ભારત, પણ હવે તો એવું લાગી રહ્યું છે કે કોંગ્રેસ યુક્ત ભાજપ. કારણ કે તમે જેટલા પણ નેતાઓ જોશો, પછી એ સ્થાનિક લેવલ પર હોય, રાજ્ય લેવલ પર હોય કે રાષ્ટ્રીય લેવલ પર હોય, બધા પક્ષ પલટો કરીને જાય છે. કિંમતી અને પવિત્ર મતની વાતો થતી હોય, જ્યારે એક વ્યક્તિ મત આપે છે તો કોઈક વિચારધારાને વરીને આપતો હોય, પાર્ટીને જોઈને આપતો હોય, કારણ કે આ લેવલ પર માત્ર પાર્ટી દેખાય છે. તો વોટરના વોટ સાથે આપ અન્યાય કરો છો એવું લાગે છે ખરું આપને આમાં?
બિલકુલ, વિચારધારા એ રાતોરાત બદલાતી નથી કે રાતોરાત કેળવાતી નથી. તમે જે વાત કરી એને હું બે વાતની અંદર એલાબોરેટ કરીશ. પંચોતેરમાં ઓગણીસો પંચોતેરમાં કોંગ્રેસના સાઉથ ઇન્ડિયાના બહુ મોટા નેતા હતા મિસ્ટર મિસ્ટર કામરાજ. એ કામરાજે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કાઉન્સિલની સામે બળવો કરેલો, એના વગર પણ કોંગ્રેસ નથી રોકાઈ. સિત્યોતેર પછી શું થયું? જનતા સરકાર બની, તેમાં પણ કોંગ્રેસમાં ફાટા પડ્યા, પછી પાછું મર્જ થયું, કોંગ્રેસ રોકાઈ નથી. આ બધી વસ્તુમાં ના ના તમે તમે મારી વાત સાંભળો, મૃતપ્રાય તમે કહી જ નહીં શકો.
મૃતપ્રાય બની ગઈ, સો ટકા આપને વચ્ચેથી અટકાવીશ, મૃતપ્રાય બની ગઈ છે. નહીં નહીં રાજનભાઈ, એક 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 વસ્તુ છે,
મૃતપ્રાય તમે શા માટે નહીં કહી શકો કે આજે લોકશાહીનું ચોથું પિલ્લર એટલે જર્નલિઝમ. આજે કોંગ્રેસ મુક્ત ભારતની વાત ને બદલે આજે કોંગ્રેસ યુક્ત ભાજપની સ્થિતિ જોનારા જુએ છે, સાંભળનારા સાંભળે છે, સમજનારા સમજે છે. ભય અને ભ્રષ્ટાચારની જે આ રાજનીતિ છે એની અંદર ક્યાં તો તમે મારી સાથે રહો, ક્યાં તો જેલમાં જાઓ, ક્યાં તો અમે તમને ઈડી બતાવીએ, ક્યાં તો અમે તમને કોર્ટમાં જોઈ લઈશું. આ તો ઠીક છે, હું વકીલ છું એટલે કદાચ મારી ઉપર આક્ષેપબાજી નથી થતી. અધરવાઇઝ આ જે કંઈ પણ આજે રાજીનામા પડ્યા ગઈકાલે, એની અંદર મને માત્ર ને માત્ર જનારા જે કંઈ બી મિત્રો છે એમની અતિ મહત્વાકાંક્ષા જ લાગે છે. આજે ભૂતકાળને બહુ વાખોડતા નથી આપણે, પરંતુ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે બે હજાર ઓગણીસમાં દેશની સર્વોચ્ચ પંચાયત લોકસભાની ચૂંટણી લડવા માટેનું એમને મેન્ડેટ આપ્યું.
સો ટકા પાટીલજીની સામે તેઓ પોતે એક કેન્ડિડેટ હતા કોંગ્રેસમાંથી, જેમની સામે લડ્યા એમના જ હાથે આજે ભગવો પહેરી લીધો અને પાંચ વર્ષ પણ પૂર્ણ થયા નથી. અને જેમના પિતાએ આખું જીવન કોંગ્રેસને આપી દીધું, બરાબર ત્રણ જણની રિપોર્ટી નવસારીમાં કહેવાતી હતી. સીડી પટેલ સાહેબ બરાબર, જેમનો એક ઉગતો સૂરજ અને આથમતો સૂરજ બંને નવસારીએ જોયા છે અને એના પ્રત્યક્ષદર્શી એમના પિતા એટલે કે સ્વર્ગસ્થ ભીમભાઈ પટેલ રહ્યા છે, જેમને નગરપાલિકાના પ્રમુખ પણ બનાવવામાં આવ્યા. એટલે કે હું ધર્મેશભાઈની વાત કરું છું. એક જમાનો હતો કે કોંગ્રેસે કબજો મેળવી લીધો હતો વિજલપુરની અંદર, અને આજે એ પરિસ્થિતિ એવી થઈ કે એક નવી ઓફિસ કદાચ એમના ઘરથી પાછી શરૂ થશે ભાજપ માટેની, નહીં કે કોંગ્રેસ માટેની. તો એવી રીતે શું જરૂર પડી? મહત્વની વાત, અમારા સૂત્રો જે કહે છે એ મુજબ, અમારા સૂત્રોનું કહેવું એમ છે કે છેલ્લી વિઝિટ રાહુલ ગાંધીજીએ ક્યારે કરી હતી નવસારીની?
રાહુલ ગાંધીજીએ
લગભગ બે હજાર અગિયાર કે બારની વાત.
રાહુલ ગાંધીજીએ બે હજાર અગિયાર બાર પછી નવસારી અને બારડોલી બંનેની વિઝિટ કરેલી. દસ તારીખે પાછા દક્ષિણ ગુજરાતના પ્રવાસે આવે છે.
એ વખતે એમણે એમ કીધું હતું કે હું બે હજાર ને ઓગણત્રીસ જોઈ રહ્યો છું અને બે હજાર ઓગણત્રીસમાં અત્યારે બહુ સચોટ એક નિદાન બહુ પીઢ કોંગ્રેસી આપ્યું છે કે રાહુલ ગાંધીને સ્પષ્ટપણે એક એલર્જી છે એપી ગ્રુપથી. એપી ગ્રુપ એટલે આપ સમજી ગયા, અહમદ પટેલ ગ્રુપ, અને જેનું ભરૂચમાં તો સુપડું સાફ કરી નાખ્યું. એમના સંતાનોને પણ ટિકિટ આપવામાં નથી આવી કે જેમણે વર્ષો સુધી કોંગ્રેસની વિચાર, અંતિમ સમય સુધી કોંગ્રેસની વિચારધારા સાથે જોડાયેલા રહ્યા, એક વિશેષજ્ઞ હતા, એક સલાહકાર હતા સોનિયા ગાંધીજીના, અને એમનાથી રાહુલ ગાંધીને એલર્જી છે, માટે કરીને બે હજાર ઓગણત્રીસનું વિઝન લઈને ચાલી રહ્યા છે અને એ કહે છે કે મારે કચરો સાફ કરવો છે. તો શું આ એ પ્રતિક્રિયા છે?
રાહુલ ગાંધીજીને કોના માટે એલર્જી હતી કે કઈ કોની વાત ચાલે છે એમાં હું નથી પડતો. એ અમારા પક્ષની આંતરિક બાબત છે, દરેક પક્ષની આંતરિક બાબત હોય.
હોય છે, હોય છે.
પણ કોંગ્રેસ છે ને એક દરિયો છે, ને દરિયો જ્યારે લહેરમાં હોય ને એટલે કચરો સાફ કરે. આ બધો કચરો સાફ થાય છે. આ સ્થાપિત હિતો હતા કે જેમણે કોંગ્રેસની અંદર જ્યાં સુધી સત્તા હતી, જ્યાં સુધી માન મોભો હતો, જ્યાં સુધી પ્રતિષ્ઠા હતી, વાહવાહી હતી, ત્યાં સુધી કોંગ્રેસમાં રહ્યા. આજે જ્યારે સંઘર્ષના દિવસો છે, સવાલ પૂછવાની મર્દાંગી કેળવવાના દિવસો છે, સત્તાની સામે
તો મુદ્દાની વાત કરીએ કે સવાલ પૂછવાની મર્દાનગીના દિવસો છે, તો શા માટે ગણ્યા ગાંઠિયા બરાબર કોંગ્રેસી નેતાઓ સિવાય કોઈ સામે આવવા નથી માંગતું? આપણા નવસારીની પણ વાત કરીએ તો
ભય ભય આ ભાવની સેવા નથી. આ આ રાજકારણ જે છે તે ભાવનું નથી, ભયનું છે.
આ ભાઈ
એટલા માટે કોઈ સવાલ પૂછવા માંગતું નથી. કોંગ્રેસ એટલે જન આંદોલન. જે લોકો જાય છે એમને એમની અંદર પોતાની અંદર શ્રદ્ધા નહીં હોય એટલે જાય છે. સત્તામાં ચૂંટાઈને આવવું એ માત્ર રાજકારણ નથી. હું કાયમ કહું છું, હું આ બીજેપી આરએસએસના ગઢમાં બેઠો છું, બીજેપી આરએસએસના ગઢમાં હું ચૂંટણી લડું છું, મારા પ્રતિદ્વંદી મિત્રો સામે લડ્યો છું.
મેં ક્યારેય એવું નથી કહ્યું કે રાજનીતિ એટલે માત્ર ચૂંટાઈને જવું. રાજનીતિ એટલે પહેલાં તો લોકશાહીને ટકાવવી, સત્તા પક્ષને સવાલ પૂછવો. જો આ બેઝિક પ્રાથમિક મૂલ્યોથી આજે આ જે પલાયનવાદ છે, આ પક્ષ પલટો કરતાં હું તો કહું છું પલાયનવાદ છે. પોતાની જવાબદારીથી મોઢું ફેરવીને મિસ્ટર અર્જુન મોઢવાડિયા પણ ગયા છે અને મિસ્ટર ધર્મેશ પટેલ પણ ગયા છે. મિસ્ટર અર્જુન મોઢવાડિયાને પ્રદેશ અધ્યક્ષ બનાવવામાં આવ્યા. બે હજાર બારની ચૂંટણી ગુજરાત વિધાનસભાની એમની અધ્યક્ષતામાં લડી, અમે બધાએ મહેનત કરી. આજે સ્થાપિત થાય છે કે એમણે પોતે પણ પોતાનું સ્થાપિત હિત વર્ષોથી કેળવ્યું છે એટલે જ આજે ભાજપમાં ગયા છે. જે રિઝનિંગ આપે છે એ રિઝનિંગ જાણે છે કે દેશની પ્રજા જે છે તે બહુ સંવેદનશીલ છે, ધર્મ અને શ્રદ્ધાને લઈને અને મારા રામને લઈને. એટલે રામનું નામ લઈને અધ્યક્ષ ખડગેજીને લખે છે કે કોંગ્રેસે રામ મંદિરનો વિરોધ કર્યો. રામ મંદિરના બંધ થઈ ગયેલા તાળા ઓગણીસો ને અઠ્યાસીમાં સ્વર્ગસ્થ રાજીવ ગાંધીએ ખોલાવ્યા.
સો ટકા સાચી વાત છે. ગઈકાલે આ જ ચર્ચા સીપી નાયક સાથે પણ થઈ. એટલે રામનું લેબલ લગાવવા માટે મારે ભાજપનું લેબલ લગાવવું એ જરૂરી નથી, એ તો સ્પષ્ટ જ છે. એ વાત તો ગઈકાલે પણ થઈ ચૂકી. મુખ્ય મુદ્દો એ હતો કે નવસારીની રાજનીતિની અંદર જો આપણે વાત કરીએ તો કે જે પ્રમાણે અમારા ગ્રુપ એડિટર જીતેન્દ્ર પટેલે પણ જણાવ્યું કે સીડી સાહેબ હતા ને ભીમભાઈ હતા. સીડી સાહેબ જેટલું કહેતા એટલું ભીમભાઈ કરતા હતા, ભીમભાઈ કહેતા હતા એટલું સીડી સાહેબ કરતા હતા. બંને એકબીજાના પડછાયા હતા અને એ પડછાયાને જાયન્ટ કિલરનું બિરુદ મેળવીને આરસી પટેલ સાહેબ જે ખરા, બરાબર, એમણે એ એમનો ઉગતો સૂરજ આથમ્યો, જાયન્ટ કિલર કહેવાયા. એટલે ફરીવાર એ સાબિત થયું કે વિજલપુરની રાજનીતિની અંદર એ ઈચ્છે તે કરી શકે અને ભાજપનો ગઢ સ્થાપિત કરી દીધો. જે એક જ માત્ર એક પિલર હતો કોંગ્રેસનો, એ પિલરને પણ એમણે તોડી નાખ્યો. વિજલપુરને આપ કઈ રીતે જુઓ છો? કારણ કે વિજલપુરની સાથે જલાલપુર જોડાયેલું છે અને જલાલપુરના ધારાસભ્ય છે. આવનારા ચૂંટણીની અંદર હવે તમને કયો નવો ચહેરો મળશે એક ટેબલ મૂકવા માટે અથવા તો એક કાર્યાલય ખોલવા માટે? શું કરશો આપ, શું વિચારશો આપ?
જો કોંગ્રેસની વોટ બેંક હજુ પણ ઇન્ટેક્ટ છે, અમારી કોંગ્રેસની જે પર્સન્ટાઇલ છે તે પણ ઇન્ટેક્ટ છે. ગલીએ ગલીએ ઘરે ઘરે કોંગ્રેસની વિચારધારાવાળા લોકો રહે છે. હા, એ વાત ચોક્કસ કે સંગઠનની અંદર અમારે કામ કરવાની જરૂર છે. એ વાત ચોક્કસ કે લોકોને સ્પર્શે એવા મુદ્દાઓ મૂકીને સત્તા પક્ષને, સત્તાના મિત્રોને સવાલ પૂછતા રહીએ. ચૂંટણી એક પ્રક્રિયા છે, it's a constant process. આજે લોકસભાની આવશે તો આવતીકાલે મહાનગરપાલિકાની આવશે, વળી પાછી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતોની આવશે. તો ઇલેક્શન પ્રોસેસની અંદર, ઇલેક્ટોરલ પ્રોસેસમાં હું ચોક્કસ માનું છું, હું સમજુ પણ છું કે સંગઠન ખૂબ જરૂરી છે. અમે અમારા પ્રશ્નો લઈને, લોકસ્પર્શી પ્રશ્નો લઈને અમારા જે પ્રયત્નો છે તે લોકો સુધી અને લોકોના કામ ન થાય તો સત્તા સુધી ઉઠાવતા રહીશું અને આવનારા દિવસોની અંદર પડશે એવી દેવાશે.
પણ પલાયનવાદીઓને હવે કોંગ્રેસ પાછી સમાવશે નહીં.
પલાયનવાદીઓને હવે પાછી કોંગ્રેસ સમાવશે નહીં. વિરામ તરફ જઈ રહ્યા છે, પણ તે પહેલાં એક મુદ્દો મારા મગજમાં હજુ પણ જે ઉત્પન્ન થઈ રહ્યો છે એ વિશે મારે વાત કરવી હતી. શું એવું નહીં થઈ શકે? તમે આજે જુઓ તો જે પ્રમાણે વન બાય વન બધા કોંગ્રેસીઓ ભાજપની અંદર જોડાઈ ગયા, એક સાથે ભેગા થઈને ભાજપમાંથી નીકળે તો રાતોરાત ભાજપ પાછો પથ્થર પર આવી જાય.
રાજનીતિ છે, કશું પરમેનન્ટ નથી. આજે જો ખરેખર પ્રજાનો એ લોકોને વિશ્વાસ અને મત મલાજ કરતો હોય તો શા માટે પહેલાં તો એમણે કોંગ્રેસના મિત્રોને લેવાની જરૂર પડે છે? માજી કોર્પોરેટરો પણ દસ દિવસ પહેલાં સુરતમાં મિસ્ટર સી આર પાટીલની હાજરીમાં કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયા. હમણાં માન્ય અર્જુનભાઈ મોઢવાડિયા ગયા, ભાઈ ધર્મેશભાઈ ગયા. જરૂર શું પડે છે એ લોકોને? Actually this is my view, Bharatiya Janata Party પાસે ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી જ નથી. ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી કોંગ્રેસની લેવાની, કોંગ્રેસે દેશ આઝાદ કરાયો, બધા જ જાણે છે.
એટલે મારો મૂળ કહેવાનો ભાવાર્થ એ છે કે
હિસ્ટ્રી ચેન્જ કરવાના પ્રયાસ થાય છે તે પણ બધા જાણે છે. એટલે ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી જ્યાં ના હોય, વૈચારિક ભૂમિકાથી સુદૃઢ લોકો ના હોય, એટલે એમણે બહારથી ખરીદવા પડે ને ખરીદ વેચાણમાં તો હોશિયાર છે આ લોકો. પૈસા જો
ખરીદ વેચાણમાં હોશિયાર છે આ લોકો. ઈડી બતાવે છે, જેલ બતાવે છે, આપે છે તમને બે વિકલ્પ, જેલમાં કે મહેલમાં. આ નીતિ અપનાવી રહ્યા છે એવા આક્ષેપો સતત થતા રહ્યા છે. જોવાનું એ જ હતું કે નવસારીની અંદરથી એક મોટું ગઢ, ખાસ કરીને વિજલપુરની વાત કરવામાં આવે તો વિજલપુરનું એક મોટું વિચારધારા ધરાવતું ગઢ જે ખરું એ આજે પડી ભાંગ્યું છે અને ભાજપમાં વિલીન થઈ ચૂક્યું છે. જોવાનું એ જ રહ્યું કે આગામી દિવસોની અંદર અબ કે બાર ચારસો કે પારની વાતો ચાલી રહી છે. એકદમ જ હાઈએસ્ટ લીડથી ગયા વખત કરતાં પણ આ વખતે એ લોકો કહે છે કે ભાઈ દસ લાખથી વધુ મતોથી અમે જીતાડીશું પાટીલજીને. બરાબર, આજે પણ રેલી કાઢવામાં આવી, ટિકિટ ફાળવણી થઈ ચૂકી છે. એક બાજુ રાહુલ ગાંધીજી ભારત જોડો યાત્રા પર નીકળ્યા છે અને બીજી બાજુ સતત કોંગ્રેસ તૂટી રહી છે. એક અંતિમ સવાલ, શા માટે સમ ખાવા બરાબર એકમાત્ર ધારાસભ્ય દક્ષિણ ગુજરાતની અંદર, અને જ્યાં સર્વે પણ થઈ ચૂક્યો હતો, ઉનાઈ માતાના મંદિરે પણ જવાના હતા, રેલીને ડાયવર્ટ શા માટે કરવામાં આવી?
જુઓ, એ બધા પ્રશ્નો છે ને, રેલી તો પહેલાં માંડવી પણ આવવાની હતી, બારડોલી પણ શેડ્યુલ નહોતું, પણ શેડ્યુલ બારડોલીનું ગોઠવ્યું સ્વરાજ આશ્રમની અંદર. એટલે રાહુલ ગાંધીજી સડસઠસો કિલોમીટર ચાલે છે. ગયા વર્ષે જ ચાર હજાર માઇલથી વધારે ચાલ્યા. મણિપુરથી બોમ્બે વીસ ત્રણ સુધીમાં પહોંચવાનું છે અને અલગ અલગ ચૌદ રાજ્યોની અંદરથી લગભગ એકસો ને ઓગણીસ જેટલી લોકસભા સીટ ઉપર એમણે પ્રવાસ કર્યો. તો શેડ્યુલ ચેન્જ, ઉનાઈ માતાના મંદિરના દર્શન ન કરવા જોઈએ એવું કોઈ રાહુલ ગાંધીજીનો ઉદ્દેશ્ય નહોતો.
એટલે મૂળ કહેવાનો ભાવ છે કે નવસારીમાં કોંગ્રેસનો સિક્કો નથી ચાલવાનો ખ્યાલ આવી ગયો એટલે પછી યાત્રા બદલી નાખવામાં આવી, મુદ્દો આ છે.
કોંગ્રેસનો સિક્કો કે ભાજપનો સિક્કો, રાજનીતિમાં સિક્કો નથી ચાલતો. રાજનીતિની અંદર નસીબ અને મહેનત ચાલે છે. લોકોના પ્રશ્નોને ઉઠાવવાની.
એટલે શું કોંગ્રેસ મહેનત નથી કરતી કે કોંગ્રેસની પાસે અત્યારે નસીબ નથી?
નસીબ કહી શકાય. મહેનત તો કરીએ છીએ, પ્રશ્નો તો ઉઠાવીએ છીએ, અવાજ તો કરીએ છીએ, સવાલના જવાબ તો અપાતા નથી. સ્થાનિક વાત કરો છો તો છ્યાસી લાખના ફિલિપ્સ કંપનીના લાઇટના ભ્રષ્ટાચારનો હજુ ખુલાસો શાસક પક્ષના પ્રમુખશ્રીઓ કે જે તે લાઇટ સમિતિના ચેરમેન જવાબ નથી આપી શકે.
નવસારીની જનતાએ તો આંખે પાટા જ બાંધી દીધા છે, એ તો અમે પણ સાક્ષી છે એના, એ તો અમે પણ સાક્ષી છે કે નવસારીની જનતાએ તો આંખે પાટા જ બાંધી દીધા છે અને એક ધારા પ્રવાહની અંદર ચાલી રહ્યા છે.
દુઃખદ છે,
સો ટકા દુઃખદ છે, સો ટકા દુઃખદ છે.
દુઃખદ છે. અને જે મિત્રો અઢાર વર્ષના હતા અને આજે જે મિત્રો પાંત્રીસ વર્ષના છે, એ મિત્રો કદાચ એમના જીવનનો હેપીનેસ ઇન્ડેક્સ રેશિયો કમ્પેર કરશે ત્યારે એ ચાલીસી કે પિસ્તાલીસે વટાવી ચૂક્યા હશે ને ત્યારે રિયલાઇઝ થશે એમને, અને એ સમય હવે શરૂ થશે. There is nothing permanent in politics.
There is nothing permanent in politics. આ શબ્દો છે એડવોકેટ રાજન જોશીના, જેઓ પ્રવક્તા છે. અને આ જ પ્રમાણે, જી હા, જનતા માંગે જવાબ, આપણે જવાબ માંગીશું માત્ર કોંગ્રેસ પાસે નહીં પણ ભાજપ પાસે પણ, કારણ કે જનતા છે, જનતા જનાર્દન છે. જનતા જ નક્કી કરે છે કે અમારા પ્રતિનિધિ કોણ હોઈ શકે અને કોણ હોવા જોઈએ. તો જનતા માંગે જવાબની સિરીઝમાં એક વિરામ બાદ નિહાળતા રહો navsari live.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
તો આપે જોયું કે જે રીતે કોંગ્રેસના નેતાઓ અમુક બાબતે પોતાનો પક્ષને ટાળી રહ્યા છે, ક્યાંક પક્ષની અથવા તો જે જેની સાથે ખભે ખભો મિલાવીને કામ કર્યું હતું એ આજે જ્યારે પક્ષાંતર કરે છે, એક પક્ષમાંથી બીજા પક્ષમાં જાય છે, ત્યારે ક્યાંક એમના શબ્દોમાં, ક્યાંક એમના વાણીમાં અને ક્યાંક એમના વર્તનમાં ફેરફાર દેખાઈ રહ્યા છે. શું આ હાથ ઢીલો પડી રહ્યો છે અને એનું કારણ નવસારીની જનતા કે કોંગ્રેસને મત નથી આપતી એટલે આ લોકો ભાજપમાં જઈ રહ્યા છે, કે પછી કોંગ્રેસની કામ કરવાની ખેવના જ નથી, કોંગ્રેસે લડવું જ નથી, બસ કોંગ્રેસે ખાલી નેતાઓના લેબલો લઈને કોંગ્રેસના નેતાઓએ ફરવું છે એટલે આ પરિણામ આવી રહ્યું છે. કારણ કે કોંગ્રેસની પાસે અનેક મુદ્દાઓ એવા છે કે જે મુદ્દે કોંગ્રેસના નેતાઓ લડી શકે. કદાચ તમે ને હું એકવાર ભાજપને મત આપવાના બદલે કોંગ્રેસને મત આપી શકીએ, પરંતુ એ મુદ્દાઓને લઈને ચાલવું જોઈએ, એ મુદ્દાઓને લઈને પ્રજા સમક્ષ આવવું જોઈએ. પણ કોંગ્રેસ જાણે ઘૂંટણે બેસી ગઈ છે અને હવે એના નેતાઓ તો ભાજપના ખોરામાં જવા માંડ્યા છે. શું કરીશું આપણે જ્યારે સત્તા પક્ષ પોતાની મરજીનું કરશે, એક હતું શાસન કરશે, ત્યારે વિપક્ષ નહીં રહે તો આપણે ક્યાં જઈશું? આ પણ જનતાનો એક પ્રશ્ન ઉપસ્થિત થાય છે. અને આપણે છીએ જનતા, આપણા મનમાં ઉઠતા આવા જ સવાલોના સતત જવાબો માગતા રહીશું નેતાઓ પાસે, શહેરના અગ્રણીઓ પાસે, શહેરના વેપારીઓ પાસે અને શહેરીજનો પાસે કે આપણે છીએ જનતા અને કેમ આપણે જનતા લોકશાહીમાં સૌથી મજબૂત કહેવાય છીએ, તો આપણે જેને મત આપીએ અથવા તો જેને આપણે નેતા ગણીએ એ નેતાઓ કેમ પક્ષાંતર કરે છે? સતત આ મુદ્દે ચર્ચા કરતા રહીશું. તો જોતા રહેજો આ જ રીતે અમારી આ સિરીઝ જનતા માંગે જવાબ.